ભરૂચમાં સંગઠનમાં બની બેઠેલા પત્રકાર હોવાના પેપરમાં આક્ષેપ બાદ રાજીનામા પડતા નવા પ્રમુખની નિમણૂક ચૂંટણીથી કરાય તેવી માંગ ઉઠી છે.
ભરૂચમાં કાર્યરત એક સંગઠન કે જેમાં જોડાયેલા સભ્યો બની બેઠેલા પત્રકાર હોવાના સમાચાર ભરૂચના એક વર્તમાનપત્ર હટાવ ભ્રષ્ટાચારમાં છપાયા છે અને ત્યાર પછી સંગઠનમાં રહેલા સભ્યો લાલઘૂમ બન્યા હતા. ભરૂચની એક સરકારી કચેરીમાં સભાખંડમાં બેઠક યોજી સમાચાર છાપનાર સામે કાર્યવાહી કરવા માટેના પ્રયાસો કર્યા હતા. જો કે સંગઠનમાં કાર્યક્રમના નામે અને શહીદોના નામે રૂપિયાની ઉઘરાણી થઈ હોય, જેના કારણે સંગઠન પણ ઘૂંટણીએ પડ્યું હતું અને જેણે સમાચાર છાપ્યા હતા તેમને મનાવવાના પ્રયાસ કર્યા હતા. મોટા ઉપાડે આ જ સંગઠનના કહેવાતા પત્રકારોએ સમાચાર છાપનાર સામે એક્શન લેવાશે, સસ્પેન્ડ કરવામાં આવશે તેવી વાતો કરતા હતા, પરંતુ સંગઠનમાં ખરેખર કેટલા સાચા પત્રકારો છે તેવા સવાલ ઊભા થતા આખરે સંગઠનના સભ્યોનું પણ સુરસુર્યું થઈ ગયું છે. સમગ્ર પ્રકરણનો વિવાદ સતત સામે આવતા આખરે સંગઠનના પ્રમુખ અને સહમંત્રીએ રાજીનામા સંગઠનના ગ્રુપમાં જ મૂકી દીધા હતા. સંગઠનના સભ્યો આખરે નવીન કાકા સામે કેમ ઘૂંટણીએ પડ્યા તે સવાલ ઊભા થયા છે, કારણ કે સંગઠનની રચના પણ નહોતી થઈ ત્યારે મોટા ઉપાડે સંગઠનના એક ટ્રસ્ટીએ સંગઠનની રચના પહેલા સંસ્થાના વિરોધી કામગીરી કર્યા હોવાના આક્ષેપ સાથે એક વ્યક્તિને બરતરફ કર્યા હતા. ત્યારે ખરેખર આ સંગઠનમાં હવે કેટલા પત્રકારો મજબૂત પત્રકારો છે અને હાલમાં પત્રકારત્વ સાથે સંકળાયેલા છે તેવા સવાલો સાથે ભરૂચના નવીન કાકાએ પોતાના પેપરમાં એવા સમાચાર છાપી દીધા કે સંગઠનના કેટલાય સભ્યોના ચહેરાઓ ખુલ્લા પડતા જ લાલ મટોળ થઈ ગયા છે. સંગઠનના નામે સેવાકીય પ્રવૃત્તિ કરવાના બદલે કાર્યક્રમના નામે કેટલાય મહાનુભાવો પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવતા હોય, જેને લઈને સમગ્ર મુદ્દો ચર્ચાસ્પદ બની ગયો હતો. સમગ્ર પ્રકરણમાં શહીદોના નામે યોજાયેલા કાર્યક્રમમાં ખર્ચ ભલે થયો હોય, પરંતુ તેની સામે મહાનુભાવ પાસેથી રૂપિયા કેટલા ઉઘરાવ્યા તે પણ એક તપાસનો વિષય થઈ ગયો છે. જો ઉઘરાવેલા રૂપિયામાંથી શહીદોના પરિવારોને કોઈ મદદ કરાય છે ખરી તેવા સવાલો ઊભા થયા છે. હટાવ ભ્રષ્ટાચારના નવીન પટેલ સામે સંગઠન એટલા માટે ઘૂંટણીએ પડ્યું કે મૂળ તો તે પાટીદાર અને સંગઠનના કારનામા પણ જાણતા જ હશે, એટલા માટે જ આજની તારીખમાં પણ નવીન પટેલ સામે સંગઠન કશું કરી શક્યું નથી. હવે સમગ્ર સંગઠનમાં નવા પ્રમુખની નિમણૂક માટે ચૂંટણી યોજાય અને સંગઠનના સભ્યો પોતાના જ માનીતા પ્રમુખને સંગઠનના પ્રમુખ બનાવે તેવી માંગ ઉઠી છે. અને આ સંગઠનમાં નવા પ્રમુખ તરીકેની રેસમાં જીતુ રાણા, દિનેશ અડવાણી અને સંગઠન ચાહે તો નવીન પટેલ, જફર ગડીમલ, કેતન ઉર્ફે ભોલો રાણા હોવાનું માનવામાં આવે છે. પરંતુ આ તમામમાંથી કોઈ એકને પ્રમુખ માટે ચૂંટણી યોજાય તો કિસમે કિતના હે દમ જાહેર થઈ શકે તેમ છે.